હવે અમે અહીંયા હતા લોબી ઊભા હતા બિલ્ડિંગ શાખામાં પારિતોષોભાઈ મુનશી ક્લાર્ક છે એમની ખુરશી ઉપર બીપી કાંઈ આયલો થઈ ગયું છે તો ઢળી પડ્યા હતા પછી અત્યારે તો ઓકે છે અને સારું છે ત્યાંથી અમે ખુરશીમાં અહીંયા લઈ લિફ્ટમાં અને એમ્બ્યુલન્સ આપણે ફાયર બ્રિગેડની બોલાવી અને તાત્કાલિક હોસ્પિટલ કર્યા છે અને એમના ઘરે એમના ફેમિલી મેમ્બર એમના વાઇફને ફોન કરી દીધો જે મેં હોસ્પિટલ કીધું એ હોસ્પિટલ ત્યાં પહોંચે છે અમે અહીંયા હતા જ લોબીમાં ત્યાંથી બિલ્ડિંગ શાખામાંથી બે કર્મચારીઓને ચેર પરથી લઈ આવ્યા ચેરમાં બેસાડીને ચેરને રસીને લ્યા હતા અને લિફ્ટ લાવ્યા લિફ્ટમાંથી અમે નીચે ઉતાર્યા અને ફાયરમાંથી આપણી એકસો આઠ ફાયરની એમ્બ્યુલન્સ મંગાવી અને એમને ત્યાં હોસ્પિટલાઈઝ કરેલા છે શું લાગે છે ના એવું કામનું તો ખબર નહીં એમને પોતાની શું હશે શું નહીં પોતાને શું એ એ જોયા પછી ખ્યાલ આવે પોતાની એની હેલ્થમાં કંઈ અગાઉની કોઈ બીમારી હોય કે શું છે પણ એને અત્યારે બીપી કાંઈ ને ચક્કર આવીને ડળી પડ્યા હતા અને બે જ મિનિટમાં પાછા ઊભા થઈ ગયા બાબત વ્હીલચેર છે વ્હીલચેર મૂકેલી છે ના એ તો અમે ઇમરજન્સીમાં લઈ આવ્યા તો બાકી વ્હીલચેર તો આપણે લિફ્ટમાં છે મૂકેલી વ્હીલચેર તો ઉપર નીચે કોઈ પણ હેન્ડીકેમ્પ અરજદાર વ્હીલચેર મૂકેલી છે પણ એ વ્હીલચેર લેવા જે આવે એના કરતાં ખુરશીમાં બેસાડીને ખેંચીને લઈ આવે ઇમરજન્સીમાં અને તાત્કાલિક આજે બે જ મિનિટમાં ફોન કર્યો તમારી ફાયરની એમ્બ્યુલન્સ પણ આવી ગયેલી અને ટીમ પહોંચે અત્યારે બે પાંચ મિનિટમાં તો હોસ્પિટલાઇઝ થઈ જશે દિનેશ દેવ મુરારી પ્રમુખ ગુજરાત આવડે કર્મચારી મહામંડળ વડોદરા મહાનગર સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ